માતાજી સંસ્થાન ઊંજવા પ્રેરિત માંડલ તાલુકાના શ્રી ઉમિયા મહિલા સતસંગ મંડળની બહેનોને કિટ વિતરણ કાર્યક્રમ માંડલ ખાતે યોજાઈ ગયો શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝવા પ્રેરિત માંડલ તાલુકા એકમના રજીસ્ટર થયેલા શ્રી ઉમિયા મહિલા સસંગ મંડળની બહેનોને કિટ વિતરણ સમારોહ તારીખ દસ છ બે હજાર ચોવીસ સોમવાર સવારે નવ વાગે અમદાવાદ જિલ્લાના માંડલમાં રામપુરા રોડ પર આવેલા મેઘમણી સંસ્કાર ધામ ખાતે યોજાઈ ગયો આ સમારોહમાં માંડલ તાલુકા એકમના શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળ રજીસ્ટર થયેલા હતા શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળોને સમારોહમાં ઉપસ્થિત મહેમાનોના વરદ હસ્તે કીટ વિતરણ કરવામાં આવી વિશાળ જનમેદની ઉપસ્થિતિમાં સમારોહની શરૂઆત દીપ પ્રાગટ્ય સાથે મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળોને મહેમાનોના વરદ હસ્તે કીટ વિતરણ કરવામાં આવી હતી આ સમારોહમાં ઉપસ્થિત મહાનુભાવોએ પ્રસંગોચિત ઉદબોધન કર્યું હતું આ સમારોહમાં શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના મંત્રી શ્રી દિલીપભાઈ પટેલ સંસ્થાના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિ ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ કેન્દ્રીય મહિલા સંગઠન ચેરપર્સન ડૉક્ટર જાગૃતિબેન પટેલ મહિલા સંગઠનના વાઇસ ચેરપર્સન શ્રીમતી ઉમિયાબેન જે પટેલ તેમજ અતિથિ વિશેષ તરીકે મેઘમણી સંસ્કાર સંકુલ માંડલના સૌજન્ય દાતાશ્રીઓ રમેશભાઈ પટેલ શ્રીમતી કલ્પનાબેન પટેલ મેઘાણી પરિવાર ઉપસ્થિત રહ્યા હતા ઉપરાંત શ્રી હરિભાઈ પટેલ શ્રી ગણપતભાઈ પટેલ મહિલા અગ્રણીઓ શ્રીમતી વીણાબેન પટેલ શ્રીમતી નીતાબેન પટેલ શ્રીમતી કુસુમબેન પટેલ અને અડતાળીસ ગામ વડિયાળ સમાજના સમાજ શ્રેષ્ઠ ઉપસ્થિત રહ્યા હતા શ્રી મહિલા મંડળના પ્રમુખશ્રી સમગ્ર હોદ્દેદાર શ્રીઓ સમગ્ર ટીમ તેમજ કારોબારી સભ્યશ્રીઓ તેમજ શ્રી ઉમિયા મહિલા સંગઠનની સમગ્ર ટીમ તેમજ ખૂબ વિશાળ સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી હતી આ કાર્યક્રમમાં શ્રી ઉમિયા શરણમ મમની ધૂમ પણ કરવામાં આવી હતી સમારોહમાં ઉપસ્થિત મહેમાનોએ પ્રસંગોચિત ઉદબોધન કર્યું ને આમ વિશાળ જનમેદની ઉપસ્થિતિમાં માંડલ તાલુકાના કીટ વિતરણ કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો